અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો બે હજાર ચોવીસ સુખરૂપ સંપન્ન. ભાદરવી મેળામાં સેવા આપનાર સેવા કેમ્પો અને પત્રકારશ્રીઓનો સત્કાર સમારંભ યોજાયો. સેવા ભાવના એ ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ છે, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ. પત્રકારોએ માતાજીની સેવા માની પત્રકારત્વ ધર્મ નિભાવ્યો, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ. અંબાજી ભાદરવી પૂનમનો મેળો બે હજાર ચોવીસ અનેક રીતે યાદગાર અને અવિસ્મરણીય બની રહ્યો છે. આજે ભાદરવી પૂનમના મેળાના અંતિમ દિવસે લાખો શ્રદ્ધાળુ માઈ ભક્તોમાં અંબાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. માં અંબાના આશીર્વાદથી ભાદરવી પૂનમનો મહામેળો સુખરૂપ સંપન્ન થયો છે. જિલ્લા કલેક્ટર શ્રી અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં માતાજીનો મેળો સુખરૂપ પૂર્ણ થવાની ખુશીમાં મેળામાં લાખો માઈ ભક્તોની નિસ્વાર્થ સેવા કરતા સેવા કેમ્પોના આયોજકો અને મેળાને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડતા પત્રકારશ્રીઓનો સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં તમામ સેવા કેમ્પના આયોજકો, જિલ્લા માહિતી કચેરી પાલનપુર ટીમ અને પત્રકારશ્રીઓનું ઋણ સ્વીકાર કરતું પ્રમાણપત્ર આપી તેમની સેવાઓને બિરદાવવામાં આવી હતી. શક્તિપીઠ અંબાજીમાં લાખો કરોડો શ્રદ્ધાળુ આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ ધરાવતા હોય ચાલુ વર્ષે મેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો દર્શનાર્થે આવવાની ધારણા હતી. આટલી મોટી સંખ્યામાં માઈ ભક્તો મેળામાં આવતા હોય ત્યારે તેમના દર્શન, વિસામો, પાર્કિંગ, આરોગ્ય સુરક્ષા અને જાનમાલની સુરક્ષાનું આયોજન અને વ્યવસ્થા પૂરી પાડવા માટે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને વહીવટીતંત્ર દ્વારા મેળામાં આ યાત્રિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી કે અગવડ ન પડે એ પ્રકારનું આયોજન કરવાનો મોટો પડકાર હતો. ત્યારે વહીવટીતંત્ર અને સેવા કેમ્પના આયોજકોના સંકલનથી માઈ ભક્તોની તમામ સુવિધાઓ સચવાઈ હતી, જ્યારે મેળાના પ્રસાર પ્રચારની કામગીરી પત્રકારોએ સુપેરે નિભાવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું કે કલેક્ટર તરીકે જવાબદારી નિભાવવાની ટૂંક સમયમાં મેળાની બહુ મોટી જવાબદારી આવી હતી. સેવા કેમ્પોના આયોજકો સાથે સતત મિટિંગ સાથે સંકલનથી સમગ્ર આયોજન અને વ્યવસ્થાની રૂપરેખા તૈયાર કરી હતી. મેળાની વ્યવસ્થાઓનું સતત મોનિટરિંગ અને ફીડબેક લેવામાં આવ્યું હતું. દર વર્ષે વ્યવસ્થાઓ સારી હોય છે અને ઉત્તરોત્તર તેમાં સુધારો થઈ રહ્યો છે અને સારી વ્યવસ્થા આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. કોઈ લગ્ન મંડપમાં પણ ન હોય એવા ભવ્ય સેવા કેમ્પોના મંડપ બંધાયા હતા. સેવા કેમ્પના આયોજકો દ્વારા તંત્રની તમામ સૂચનાઓનું પાલન કરવામાં આવ્યું હતું. સેવા ભાવના એ ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ છે. પત્રકારોએ સમગ્ર મેળાને ઘર ઘર સુધી અને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડી અનન્ય સેવા કરી છે. મેળાના જીવંત પ્રસારણ દ્વારા લોકોને ઘરે બેઠા મેળાની અનુભૂતિ કરાવી છે. વહીવટીતંત્રનું ધ્યાન દોરી વ્યવસ્થામાં સહયોગ આપ્યો છે. માતાજીની સેવા માની પત્રકારત્વ ધર્મ નિભાવ્યો છે. આપણી સૌની સેવા ભાવનાને બિરદાવી હૃદયપૂર્વક આભાર માનું છું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, મંદિર વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદી, નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપભાઈ પરમાર સહિતના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ, સેવા કેમ્પના આયોજકશ્રીઓ, જિલ્લા માહિતી કચેરી સ્ટાફ અને જિલ્લાના ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના તંત્રીશ્રીઓ અને અંબાજીના સ્થાનિક મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.